સુરતનું પ્રાચીન નામ સૂર્યપુર હતું. સુરતનો ઇતિહાસ લગભગ ત્રણસો બીસી સમયગાળાથી શરૂ થાય છે. ઈસવીસન પંદરસો સોળની આસપાસ એક હિન્દુ બ્રાહ્મણ ગોપી દ્વારા આ શહેરનું વસાહતીકરણ કરવામાં આવ્યું હોવાનું કહેવાય છે. તળાવ ભારતના ગુજરાત રાજ્યના સુરત શહેરના ગોપીપુરા વિસ્તારમાં આવેલું ઐતિહાસિક તળાવ છે. આ તળાવ ઈસવીસન પંદરસો દસની આસપાસ મલિક ગોપી નામના એક સમૃદ્ધ વેપારી અને મોગલ સામ્રાજ્યમાં સુરતના ગવર્નર દ્વારા બંધાવવામાં આવ્યું હતું. તેમને ગુજરાતના રાજા દ્વારા મલિકનો ખિતાબ આપવામાં આવ્યો હતો. સુરતમાં જે વિસ્તારનો તેમણે વિકાસ કર્યો તે આજે ગોપીપુરા તરીકે ઓળખાય છે. તળાવનો મૂળ વિસ્તાર લગભગ અઠ્ઠાવન એકર જેટલો હતો. તળાવને સોળ બાજુઓ અને સોળ ખૂણા હતા. તળાવમાં એક શિવ મંદિર પણ બનાવવામાં આવ્યું હતું, જ્યાં પહોંચવા માટે હોડીઓનો ઉપયોગ થતો હતો. એક સમયે આ તળાવમાંથી જ સમગ્ર સુરતને પાણી પૂરું પાડવામાં આવતું હતું. હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા તેનું સુંદર નવીનીકરણ કરવામાં આવ્યું છે. ઈસવીસન પંદરસો વીસ સુધીમાં આ શહેર સુરત તરીકે ઓળખાવા લાગ્યું. ઈસવીસન પંદરસો તોતેરમાં મુઘલ બાદશાહ અકબરે સુરતના કિલ્લા પર કબજો મેળવ્યો. સુરતને મક્કાનો દરવાજો કહેવામાં આવતું હતું, કારણ કે ભારતના મુસ્લિમો હજ યાત્રા માટે અહીંથી જ જહાજોમાં બેસીને જતા હતા. આ સમયે સુરત આંતરરાષ્ટ્રીય વેપારનું મોટું કેન્દ્ર હતું, જ્યાં અંગ્રેજો, પોર્ટુગીઝો, ડચ અને ફ્રેન્ચ સહિત ઘણા યુરોપિયન વેપારીઓ વેપાર કરવા આવ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજે લગભગ સોળસોની આસપાસ સુરતને બે વાર લૂંટ્યું હતું.